2000 ફૂટનું કામ કર્યું છે ભાઈ.
આ ખેડૂ હે ભાઈ, કેટલા ફૂટ કામ કર્યું ભાઈ?
2000 ફૂટ.
કેવું પાણી?
હાઈટ જ રાખવાનો.
એવું હોય?
હા.
કેટલા આવી ગયો ભાઈ, ડાટા ખોલ્યા છે બધા, જોઈ લે. ચાલુ મોટરે પાણી ચડો. આ ઈ જવા દ્યો, આ બધું બાંધવા માંડો એટલે હમણાં પાણી ચડી જશે. ભાઈ ભાઈ. ચાલો મિત્રો, પાણી આવી ગયું છે જોરદાર. જોવો મિત્રો, આખો દાર ભરાઈને આવ્યો ભાઈ. ખેડૂને હરખની હેલી હો ભાઈ. આખો દાર ભરાઈને આવે, જોઈ લ્યો. એમનું પાણી અહીંથી આવે જ છે, જોઈ લ્યો. ભાઈ ભાઈ, સારી પાણી આવે. જુઓ મિત્રો, આપણું બોરિંગ જુઓ, હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર હો. જોઈ લો. દાબ બાબ કંઈ મારવાનો જ નથી. બોરવેલ હાલે એવી રીતે ચાલે, જુઓ. હવે પેલો જ દાર છે મિત્રો, પાણી ભરી આવી ગયું. હા મિત્રો, જોરદાર પાણી આવી ગયું છે, જુઓ, જોઈ લે. ફૂલ પ્રેશર હો, પ્રેશર કરે છે. ભાઈ ભાઈ મિત્રો, જોરદાર પાણીની આવક થઈ ગઈ છે, જોઈ લ્યો તમે. ખાલી 20 જ ફૂટ ગયો હો હજી. ભાઈ ભાઈ, ઓલો કર્યો એ કોરો ગયો છે. આ જોઈ લ્યો, પાણીના બખા બોલી ગયા હો. જોઈ લ્યો.
જોરદાર આવે હો ભાઈ પાણી, જો તો. જોઈ લ્યો, આખો દાર ભરાઈને આવે હો ભાઈ. ટનમાં તો ડાટા માર્યા મિત્રો, જોઈ લ્યો, એક, બે. ચાલો મિત્રો, પાણી આવી ગયું છે, જોઈ લે. દોઢના નળાનું પાણી આવી ગયું છે, તો સારું પાણી આવે હો. ભાઈ ભાઈ, અહીંયા પણ પાણી આવે છે મિત્રો. જોઈ, છીછરું છે હાવ મિત્રો, જોઈ લ્યો. હાઇડ્રોલિક વાળું સિસ્ટમ છે મિત્રો, આપણે દાબ બાબ મારવાનું નથી કાંઈ. જોવો તમે, આ લીક છે, આ દબાવી દેવાની એટલે આપણા મોટર આગળ ભાગે. આ રિવેસ ઊંચું કરો એટલે રિવેસ, બરોબર. અહીંથી આપણે પ્રેશર ઘટાડવાનો, આ ઘટે આ વધે, જેટલો દાબ મારવો હોય એટલો, બરોબર. આ મોટર, આ પંપ છે, પંપ ઓઇલ આપે, પંપ આ મોટરને ઓઇલ આપે, મોટર ફેરવે એટલે અહીંયા સીધું વીંટાય અને આ આગળ દાબ લાગે. જો હાઇડ્રોલિક સિસ્ટમ હો. કોઈ પણ મિત્રોને કરવું હોય તો કોમેન્ટ કરજો. દાબ બાબ મારે રોડ ચડાવીને જ ખાલી બેહવાનું છે. જો આ ઓઇલ ટાંકી છે આપણી, આ પંપ મૂક્યો છે. જોઈ લો. કોઈ પણ મિત્રોને બનાવવું હોય તો કોમેન્ટ કરજો.
ભાઈ ભાઈ, હાલી ગયું લ્યો ને તમારું.
હે?
પેલો પાણી આ પાણી જીવતું કેમ લાગે?
એવું હોય? એ તો જીવતું નથી, તો મને ખબર છે.
પાણી જોરદાર આવી ગયો ભાઈ.
જોરદાર હો ભાઈ. તળાવમાં કાઢ્યો ઉમારો.
લાડવાનું હોય ભાઈ હવે.
લાડવા સાંજે ખાઈ જાઓ.
એવું હોય?
હા.
કોરે કરો ના લ્યો ને, ડાટા કાઢી નહીં જાઓ બધાય.
હા. ડાટા કાઢીએ તો સડાઈ દઈએ પાછું.
જોઈ લ્યો ભાઈ, બે ત્રણ તો કોરાઈ ગયા હે. ભારી જઈ ગયો ભાઈ.
હવે પેટમાં વીટો પડશે.
મિત્રો, જોરદાર પાણી આવી ગયું છે. જોઈ લ્યો, આખો દાર ભરાઈને આવ્યો ભાઈ. અને ત્રણ નેસર પાણી હો ભાઈ. જોઈ લો, 175 ફૂટે પાણી આવ્યું છે, કાંઈ ઘટે જ નહીં. ભાઈ ભાઈ, એ ઓલા ખેડૂત મિત્રો બેઠા છે. જો આ ભાઈની ત્યાં સાઈડો હાલે છે. જોઈ લ્યો. બે કોરા ગયા છે, એવું નથી બધે પાણી એવું મિત્રો, જોઈ લ્યો. અને હા, કોઈ પણ મિત્રોને સાઈડો આપવો હોય કોમેન્ટ કરજો.
ઓલા ભાઈ કઈ કે શું કયો ભાઈ? એ ભાઈ એમ કે 2000 ફૂટનું કામ કર્યું તો એ પાણી આવ્યું છે. વસૂલ થઈ ગયો ભાઈ પણ 2000નું. થઈ હાઇડ્રોલિક ઓઇલ પ્રેશર વાળું છે મિત્રો આપણે સાઈડો જોવો, દાબ બાબ મારવાનો નથી કાંઈ. જોવો ઓઇલ પ્રેશર પદ્ધતિથી બધું હાલે છે. ભાઈ અવાજ તો જો પાણીનો. હા, નીચેનો ફારી આવ્યો કે નાળા બાટું ના બધું જોરદાર પાણી. કોથરા થોડા નાણાં દેખાય.
હા, એક ભારી આવે, નીચેનો આવે ને જોરદાર આવે. જો, કામ પૂરું થઈ ગયું છે ભાઈ. સાઈડો કાઢી દીધો ને ડાટા ખોલ્યા છે. ભાઈ ભાઈ, થઈ લે હવે. મોટર ચાલુ કર્યું એવું લાગે ને?
તો મોટર ચાલુ છે ને. હવે કઈ બાંધવાનું નથી ને?
મિત્રો, ફૂલ પાણી આવી ગયું છે. જેવો આખો ભરાઈને દાર આવ્યો ભાઈ. હજી ત્રણમાં તો ડાટા માર્યા છે, એક, બે અને ત્રણ. જોઈ લ્યો, બધાય 200 200 નો ભાઈ. ભાઈ ભાઈ, માં પાણી આવ્યું.
ક્યાં?
ભાઈ ભાઈ, ગામ કયું તમારું ભાઈ?
મોટાવળિયા.
હા, નામ શું છે તમારું નામ?
મારું નામ હેમંતભાઈ.
ભાઈ ભાઈ.
હેમંતભાઈ ગાંધિયા.
ભાઈ ભાઈ, સાઈડાવાળાનું કામકાજ કેવું છે?